નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદના તુરખા ગામે શ્રી HRD ગાર્ડી માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિક્રમભાઈ ભરતભાઈ બાવળિયાના મૃત્યુની સંપૂર્ણ તપાસ અને મૃત્યુના ચોક્કસ કારણ મેળવવા ભરતભાઈ લીલભાઈ બાવળિયા સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ગઢ શિરવાણિયા ગામના વતની છે અને ખેતીકામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. જેઓનો દીકરો નામે વિક્રમ, ઉંમર વર્ષ 14, જે બોટાદ તાલુકાના તુરખા ગામે શ્રી LRD ગાર્ડી માધ્યમિક શાળામાં ધોરણ 9માં અભ્યાસ કરતો હતો અને ત્યાં જ હોસ્ટેલમાં રહેતો હતો. અચાનક સ્કૂલના શિક્ષકે ફોન પર જાણ કરી કે તમારા દીકરાને માથાના ભાગે ગંભીર ઈજા થઈ છે, જેથી કરીને તમે તુરખા સ્કૂલમાં તાત્કાલિક આવો અને તેને બોટાદ દવાખાને લઈ ગયેલ છે. ત્યાં દવાખાને જોતા અને ડૉક્ટરને પૂછતા જણાવેલ કે તમારા દીકરાને માથાના ભાગે ગંભીર ઈજા થયેલ હોય, લોહી વહી ગયેલ હોય, જેથી તેનું મૃત્યુ થયેલ છે. અને સ્કૂલના ગૃહપતિને પૂછતા તેણે જણાવેલ કે તમારા દીકરાને પાણીનો વાલ બંધ કરવા મોકલેલ હતો, ત્યાં તે પડી જતાં ગંભીર ઈજા થયેલ છે, પરંતુ અમોને શંકા છે કે સામાન્ય પડી જવાથી મૃત્યુ ન થઈ શકે. જેમાં સ્કૂલના ગૃહપતિ જગદીશભાઈ, જયદીપભાઈ, સોરી, જયદીપભાઈ, સરલાબેન જયદીપભાઈ તથા જયદીપભાઈનો ભાઈ શૈલેષભાઈ દ્વારા લોખંડના પાઇપ વડે મારા દીકરાને માથાના ભાગે મારીને મોતને ઘાટ ઉતારેલ છે. તો આ કેસમાં અમોને શંકા છે કે કેસની સંપૂર્ણ તપાસ કરી આ બનાવની હકીકત બહાર લાવી તમામ હત્યા કરનારાઓને કડકમાં કડક સજા કરવામાં આવે અને જો અમોને ન્યાય નહીં મળે અને કેસને દબાવી દેવામાં આવશે તો અમે ન છૂટકે આંદોલનનો માર્ગ લઈશું, જેમાં બોટાદ કલેક્ટર કચેરી મુકામે ઉપવાસ ઉપર ઉતરીશું. તો સંપૂર્ણ તપાસ કરી યોગ્ય ન્યાય અપાવવા આપ સાહેબશ્રીને લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવે છે. અન્યાય અન્યથા આગામી દિવસોમાં ન્યાય માટે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેવી ચીમકી સાથે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. Reporter Imran Kalgathara, Botad Dastak news, LD Makwana, Botad.
હજી કઈ તપાસ નથી, કોઈ કઈ વસ્તુ નથી.
मैंने देख लिया ये, मैं देख लेती हूँ, ठीक है, मैंने पढ़ लिया।
મારેલો જ છે છોકરાને. હકીકતમાં 5 ફૂટની દિવાલેથી પડવાથી કે છોકરાને આટલો ખાંચો ન પડે છે, 4 ઇંચનો ખાંચો હતો. શરીરમાં પાછળ ક્યાંય એક જરા કઈ તકલીફ કઈ નથી પડે.
અને એ પાળિયાદ પોલીસ એમની રીતે ફોન કર્યો તો એટલું કહે કે એમ તપાસ કરવી, તપાસ કરવી. એક મહિનોના જ એક દી થયો તો કોઈ તપાસ તો કોઈ કરતા નથી.
मैं देख लेती हूँ, ठीक है, और मैं फॉरवर्ड भी कर दूंगी।
मैम, इसमें इसमें ऐसा है, समझो कि एक महीना डेढ़ महीना हो गया, लगातार ये लोग अपने हिसाब से न्याय के लिए गुहार लगा रहे हैं।
हाँ। हाँ,
सभी से मिले, इन्होंने लेटर आपको भी लिखा था, एसपी साहब को भी लिखा था कि मेरे को ये शक है।
मुझे पता है।
तो जब इनका निवेदन लिया गया तो उसमें भी कुछ चेंज करके इनका साइन लिया है। ये पालिया पुलिस स्टेशन पे हुआ है। हम यही चाहते हैं न्याय जो हो न्याय हो, तपास सही तरह से हो, मगर ऐसा नहीं कि ये लोग अपनी न्याय के लिए जाए और वहां से उनको भगा दिया जाए, उनको बोल दिया जाए। तो आप जो भी कर रहे हैं खुला कीजिए ना, इनको बताओ ना कि भाई हम ये कर रहे हैं, ये कर रहे हैं, किसी को बुलाया नहीं। जो इन्होंने जो लिखित में दिया था वो तो आपने उसका तो निवेदन लिया नहीं, अपनी तरफ से लिख दिया और इनको बोल दिया कि चलो इनमें साइन कर दो, और जबरदस्ती इनसे साइन,
ઘણું બધું લખેલું હતું, પણ તો આ મેં એમ કીધું કે સાહેબ આ અમે જે લખેલું છે એ તમે રહેવા દો, તો ના, એ કે આવી રીતે ન હોય, આવી રીતે ધાર વસ્તુ ન હોય, એમની રીતે જ લખે. અને એમ ગમે એટલા વખત જાય તો બસ અમારી તપાસ ચાલુ હોય, અમારી તપાસ ચાલુ, બસ બીજી કોઈ વાત જ ન કરે.
मैं एक बार पता कर लेती हूँ, ठीक है, मैं फॉरवर्ड भी कर दूंगी और मैं पता भी कर लूँगी।
क्योंकि ये इनके माँ बाप इतने इतने समय से न्याय के लिए लड़ रहे हैं, फिर भी अगर हम प्रशासन इसको कुछ अच्छी तरह से जो भी है, जो भी तपास हो, आप करके बोल दो कि भाई नहीं यही हुआ है, जो भी हुआ है।
नहीं, मैं समझ गई, मैंने पढ़ लिया पूरा।
मगर इनका पूरे पूरा शक है कि इन लोगों को इस बच्चे के साथ कुछ गलत हुआ है। तो हमारी जिम्मेदारी है, प्रशासन की जिम्मेदारी है कि इन लोगों को जो शक है वो सही तरह से एक बार तपास हो। ऐसा नहीं कि ये लोग आए हमने किया, ऐसा नहीं, यहाँ से इम्प्लीमेंट होना चाहिए। हम आपके पास यही चाहते हैं।
ठीक है, मैं देखती हूँ, ठीक है।
અને જેમ બને એમ જલ્દી અમારે.
હું વાંક આવ્યો છે તે જીવ હોતો લઈ લીધો એને. વાંક હોત તો ઘીરે મૂકી ગયા હોત તો એને ફોન કર્યો હોત તો એમ તેડી આવે. આવો જીવ હોત તો કોઈ ન કાઢી મુકાય.
મારું નામ પરસોત્તમભાઈ રાઠોડ, કોળી અને ઠાકોર સમાજના કન્વીનર તરીકેની જવાબદારી. આજે બોટાદ કલેક્ટર કચેરી ખાતે જે ના બાળક દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ છે. એ આવેદનપત્રમાં એમને ન્યાય માટે એ પોલીસ સ્ટેશને ભટકી ભટકીને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે. જ્યારે આ લોકો દ્વારા કોઈ કચેરી દ્વારા કોઈ ન્યાય આપવા માટે લોકોને આગળ આવતા નથી અને એ માટે થઈને આજે સમાજ અને એક વસ્તુ દરેક વખતે કોળી સમાજને કેમ અન્યાય, એટલા માટે આજે દરેક યુવાનો દરેક એમના માતા પિતા સાથે મળીને જો આગામી દિવસોની અંદર આ દીકરાઓને ન્યાય નહીં મળે તો આગામી રણનીતિ તરીકે અમે કલેક્ટર કચેરી ખાતે ધરણા અને ઉપવાસ પર ઉતરવાના છીએ. તો મારી કલેક્ટર સાહેબને અને ગુજરાત સરકારને નમ્ર વિનંતી છે, આમાં શક્ય બને તેટલું વહેલામાં વહેલી ઝડપે એમને ન્યાય માટે આપને તંત્ર કામે લાગે એવી મારી અપીલ છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ મુકેશભાઈ મનસુખભાઈ રાજપરા, સમસ્ત કોળી ઠાકોર એકતા સમિતિનો કન્વીનર. આજે બોટાદ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું કે તુરખા ગામની એચઆરડી ગાર્ડી સ્કૂલના સંચાલકોની સ્કૂલ દ્વારા જે સ્કૂલ ચલાવવામાં આવે છે, શેરવાણિયાના વિક્રમભાઈ નામનો વિદ્યાર્થી ત્યાં અભ્યાસ કરતો હોય અને ત્યાં એની હત્યા કરવામાં આવે. એક મહિનો થવા છતાં તમામ કચેરીને જાણ કરવામાં આવી, પોલીસે કોઈ તપાસ ન કરી. ત્યારે આજ આવેદનપત્ર આપવામાં આવ્યું અને આવેદનપત્રની અંદર સચોટ લખવામાં આવ્યું કે આની સંપૂર્ણ તપાસ કરવામાં ન આવે, હત્યારાને પકડવામાં ન આવે અને સંપૂર્ણ તપાસ કરીને પરિવારને યોગ્ય ન્યાય ન આપવામાં આવે તો આગામી દિવસોની અંદર બોટાદ કલેક્ટર કચેરીની ધરણા પ્રદર્શન કરવામાં આવશે. કારણ કે આવા અનેક બનાવ બને છે. સ્કૂલની અંદર વિદ્યાર્થીના વાલી સ્કૂલના સંચાલકોનો ભરોસો કરીને ત્યાં મૂકતા હોય છે, પરંતુ ત્યાં આવા બનાવ બની જાય, એની સાથે એની હત્યા થઈ જાય, પણ એની તપાસ કરવામાં આવતી નથી, પ્રશાસનો દ્વારા આને દબાવવામાં આવે છે. તો સંગઠનની એક જ માંગણી છે, પરિવારની એક જ માંગણી છે કે આ જે સ્કૂલની અંદર આ વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી છે એનું સચોટ કારણ અને જે હત્યાના બનાવની અંદર જે કોઈ પણ અંદર સંડોવણી હોય તે તમામને કડકમાં કડક સજા કરવામાં આવે અને એની સંપૂર્ણ તપાસ કરવામાં આવે. અન્યથા ન્યાય માટે પરિવાર સાથે રાખી, કોળી સમાજના આગેવાનો અને સંગઠનો સાથે રાખી બોટાદ કલેક્ટર કચેરી મુકામે ઉપવાસ ધરણાનો કાર્યક્રમ આગામી 8 દિવસની અંદર કરવામાં આવશે.
બાવળિયા ભરતભાઈ લીંબાભાઈ.
ભરતભાઈ, કંઈક તુરખામાં આપના દીકરાની કંઈક મોત થયું છે અને એ બાબતે આવેદન આપવા આવ્યા છો, શું આખી ઘટના શું બની હતી?
મારો છોકરો ને તુરખા ભણતો હતો, પણ એને હત્યા કરવામાં આવેલી છે. બરાબર, આપણને પૂરેપૂરો શક છે ગ્રુપ હતી અને ત્યાંના ટ્રસ્ટની, પણ એ કોઈ સરકારે અમને ન્યાય આપતી નથી. એટલે અમારી એ માંગણી છે, લાગણીને માંગણી, કે અમને ન્યાય મળે.
એટલે તમને કઈ રીતે જાણ થઈ તમારા દીકરાની હત્યા થઈ છે?
એટલે મને ફોન આવ્યો હતો 2-2:30 વાગ્યાના ગાળામાં કે તમારા છોકરાને કે થોડુંક માથામાં વાગી ગયું છે, એટલે પછી તમે કે દવાખાને આવો બોટાદ. તો બોટાદ પછી સોનાવાલામાં હું આવ્યો, પણ છોકરામાં કંઈ હતું નહીં. છોકરાનું મૃત્યુ પહેલાં જ થઈ ગયેલું હતું, પણ આ તો ખાલી દેખાવ કરવા અમને ત્યાં બોલાયા હતા, બરાબર. પછી મેં ડૉક્ટરને પૂછ્યું એટલે ડૉક્ટર કે તમારો છોકરો અહીંયા આવ્યો ત્યારથી આમાં કંઈ હતું નહીં, મરી ગયેલો જ છે છોકરો, આમાં જીવ બીજો ગયેલો હતો, બરાબર, પણ કંઈ હતું નહીં. એટલે હું ગયો એટલે પછી મેં ડૉક્ટરને પૂછ્યું એટલે ડૉક્ટરે મને એવું કીધું કે આમાં કંઈ છે નહીં.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી છે કે અમારા છોકરાને ન્યાય મળે, બરાબર. અને મને પૂરો પૂરો ડાઉન છે કે ન્યાના ગ્રુપ હતી અને ન્યાના જે ટ્રસ્ટી છે એમનો પૂરેપૂરો મૂળ ટૂંકમાં આમનો હોંદાઈનો હાથ છે, બરોબર.
ઓકે.
જેમ બને એમ અમારા છોકરાને ન્યાય મળે.
ઓકે.
સામાજિક આગેવાન અને સમસ્ત ઠાકોર કોળી એકતા સમિતિ કન્વીનર.
રમેશભાઈ, આજે કલેક્ટરને આવેદન આપ્યું છે, શું વિગત શું છે?
કલેક્ટરને આવેદન એટલા માટે આપવામાં આવ્યું છે કે કોળી સમાજના દીકરાઓ ઉપર વારંવાર આવી રીતે ઘટના બને છે. હજે પશ્ચિમની ઘટનાની સહી સુકાણી નથી, ત્યાં જ આ બીજી ઘટના બની છે. તમે સમજો કે કેમ કોળીના દીકરાઓ સાથે જ આવી રીતે થાય છે. પાછો કોઈ ભરતભાઈ 1.5 મહિનાથી સતત ને સતત આખે આખા પ્રશાસન સામે ન્યાય માટે બુહાર લગાઈ રહી છે, પણ ક્યાંક ને ક્યાંક તપાસના નામે ડીંડક ચલાવવામાં આવતું હોય એવું લાગે છે. ત્યારે આજે સમગ્ર અમારી ટીમ, મુકેશભાઈ રાજપરા હોય, પરસોત્તમભાઈ રાઠોડ હોય અને આખી અમારી ટીમ સાથે ભરતભાઈને ન્યાય માટે અમે કલેક્ટરને આવેદન આપી અને એ બાબતની ચોક્કસાઈથી તપાસ થાય અને જે કોઈ દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય એના માટે અમે કલેક્ટરશ્રીને આવેદન આપી અને એસપી એમના દ્વારા એસપી સાહેબને પણ અમે જાણ કરી છે કે ભાઈ તાત્કાલિક અસરથી આની તપાસ થાય અને અમારા જે વિક્રમભાઈની હત્યા થઈ છે એનો યોગ્ય ન્યાય મળે એવી અમારી લાગણી અને માગણી છે. જો ટૂંક સમયમાં એક વીકમાં જો આની યોગ્ય ન્યાય અને યોગ્ય તપાસ નહીં થાય તો આ સમિતિ અને એમના પરિવાર દ્વારા અહીંયા ધરણા પ્રદર્શન કરવાનું અમે અહીંથી જાહેર કરીએ છીએ.
ઓકે.